સમાંતર શ્રેણીનું nમું પદ શોધવાનું સૂત્ર તારવીએ. જો એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તો શ્રેણીનું વ્યાપક સ્વરૂપ પ્રથમ પદ એ, બીજું પદ એ પ્લસ ડી, ત્રીજું પદ એ પ્લસ ટુ ડી, ચોથું પદ એ પ્લસ થ્રી ડી, તેવી રીતે પાંચમું પદ એ પ્લસ ફોર ડી. આમ પ્રત્યેક પદ તેના કરતાં એક ઓછા ડી તરીકે વ્યાખ્યાયિત થશે. માટે જો શ્રેણીનું આપણે nમું પદ શોધવું હશે તો આપણને a plus n minus one into d સ્વરૂપે મળશે. હવે થોડાક ઉદાહરણો આપણે જો જોઈએ તો શ્રેણીનું પાંચમું પદ મારે લખવું હશે તો એ થશે એ પ્લસ ફોર ડી. 10મું પદ મારે લખવું હશે તો થશે એ પ્લસ નાઇન ડી, કારણ કે આપણે એન માઇનસ વન ડી લેવાના છે, એટલે જેટલા નંબરનો એન હશે તેના કરતાં એક ઓછો ડી. આમ એ 18 બરાબર એ પ્લસ 17 ડી, તેવી રીતે 50 બરાબર એ પ્લસ 49 ડી.